વડોદરા મહાનગરપાલિકાના ચીફ એકાઉન્ટન્ટની કચેરી રવિવારના દિવસે પણ કાર્યરત જોવા મળી વડોદરા મહાનગરપાલિકાના ચીફ એકાઉન્ટન્ટની કચેરી આજે રવિવારના દિવસે પણ કાર્યરત જોવા મળી હતી આવતા અઠવાડિયે દિવાળીનો પર્વ છે ત્યારે દિવાળી પહેલાં પગાર પેન્શનની ચૂકવણી થઈ જાય તે માટે ઓફિસ આજે કાર્યરત રાખવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકાના ચીફ એકાઉન્ટન્ટ સંતોષ तिवारीએ જણાવ્યું હતું કે

નેક્સ્ટ પાંચ છ દિવસ જ ચાલુ ઓફિસો ચાલુ છે પછી લગભગ અઠવાડિયાની રજા છે આની અંદર તો લોકોને સમયસર ઈજારદારોને અને કરેલા કામોના ચુકવણા સમયસર થઈ શકે એટલે શનિવાર ને રવિવારે અમે ઓફિસ ચાલુ રાખીએ છીએ ને અમારી ઓડિટ વિભાગ બી લગભગ ઓફિસ ચાલુ છે તો આ બે દુબી દિવસનો ઉપયોગ કરી લઈએ બીજી બાજુ અમે દર વર્ષે દિવાળીમાં વહેલા પગાર કરતા હોઈએ છે તાકી કર્મચારીઓ પેન્શનરો એ લોકો તદઉપરાંત ચોથા વર્ગના લોકોને સરકારે સાત ની મર્યાદામાં મહત્તમ સાત હજાર પણ આમ છ હજાર નવસો આઠ રૂપિયા ચોથા વર્ગના જે કાયમી કર્મચારીઓ છે તેમને બોનસ પણ અમે આપતા સરકાર શ્રીના ધારાધોરણ મુજબ આપતા હોઈએ છીએ તો માનની કમિશનરશ્રીએ પૈસા તો વડોદરા મહાનગરપાલિકા પાસે પડેલા છે તો લગભગ ત્રણ સાડા ત્રણ અઢી પોણા ત્રણ થી ત્રણ કરોડ જેટલું બોનસ ચૂકવવાનું આવશે કારણ કે ખાલી ચોથા વર્ગના કર્મચારીઓને જ અમે ચૂકવતા હોઈએ છીએ

આઈટી અને ઓડિટના સહયોગ